હેલો ગાઈસ, તો કેમ છો બધા મજામાં? ને આજનો વિડીયો શરૂ કરતા પહેલા મહાદેવ અને આજનો વિડીયો શરૂ થાય છે તો બહાર ગામથી અમે આવ્યા હતા ડેડકડી. આ વ્યૂ ભાઈ તમે ચેક કરો એકવાર, મસ્ત છે ને ભાઈ. વરસાદે હરુડે છે ને વીજળી થાય છે. આ જોઈ લો ભાઈ, નીકળી ભાઈ એટલા પવન ચક્કી છે, જ્યાં જોઈ ત્યાં બધા પવન ચક્કી છે. અને અહીંયા છે ભોળાનાથનું મંદિર, આગળ હું તમને ન્યાય એ બતાડવાનો છું. અહીંયા જોઈ લો ભાઈ, પાછળ છે આ ડુંગરા છે, અત્યારે ભાઈ ઝાખું ઝાખું બતાતું છે. આ ચેક કરો તમે, ડુંગરા નીકળા. ઓલી સાઈડ ભાઈ પહાડ છે નીકળા, અને આ સાઈડ ભાઈ ખેતરું ને એવું છે. અમે ભાઈ આવ્યા હતા આટો મારવાનો. હવે હું તમને સીધો મળું મંદિરે. મિત્રો પૂગી જશે મંદિરે ને અત્યારે છે આરતી, તમે ચેક કરો અત્યારે આરતી. આ ભાઈ બહારથી કંઈક આવું મંદિર લાગે છે અત્યારે. આ જોઈ લો ભાઈ અત્યારનો વ્યૂ. આરતી થાય છે, મોલ્લો બોલે છે. તો મિત્રો ભાઈ અત્યારે ભાઈ પાછા આવી ગયા છીએ ધાબે અને હું તમને અત્યારે પવનચક્કી બતાડું. ભાઈ સાંજે દી આથમી ગયો હતો એટલે હરખી નથી બતાતી. આ જોઈ લો ભાઈ, અત્યારે બતાતી આ પવનચક્કી હાવ ચોખ્ખી નહીં ભાઈ, આખી જ બતાવી છે અત્યારે. ઓલી પવનચક્કી ભાઈ આખી છે એ તો ભાઈ અડધી નહીં બતાતી, એ ભાઈ અડધી વાદળામાં છે, એટલી પવનચક્કી ઊંચી છે. અને વાડીએ જવાનું છે, હું તમને વાડી બતાડવાનો છું. ત્યાં તુર ને એવું બધું છે, એટલે આપણે જવાનું છે જોવા. આમ હલો પછી મળીએ તમને. જો મિત્રો અમે જઈએ છીએ અત્યારે વાડિયાને વચમાં આવી છે નદી. આ જોઈ લો ભાઈ, પુલની હારે નદી ભરી છે. આ કેટલી ઊંડી ભાઈ, ઊંડી તો ઘણી લાગે. આ ચેક કરો તમે, ઘણી ઊંડી છે. આ જોઈ લો ભાઈ, બે કોર એટલું પાણી ભર્યું છે. ને અમે આગળ પૂગી જાવું વાડીએ. આ જોઈ લો ભાઈ, વચમાં પુલ તૂટી ગયો છે ને અમે જઈએ છીએ અત્યારે વાડીએ. આગળ વાડીએ પૂગી જવાના છીએ. પવન ચક્કી હોય તમને બતાડું. મિત્રો ભાઈ પૂગી જશે વાડીએ ને ભાઈ અહીંયા વરસાદ ચાલુ થયો છે. અમે ગોતતા હતા સીબડા. જોઈ લો ભાઈ, વરસાદ ચાલુ થયો છે અત્યારે. મિત્રો વરસાદ વહી ગયો છે અને હવે પાછા ભાઈ સીબડા લેવા જઈએ. અમે ભાઈ એક સીબડું લીધું છે જુઓ. ને ભાઈ માંડવી ભાઈ ઝાકળ થઈ ગયો, ચેક કરો તમે ઝાકળ અત્યારે માંડવી પૂરો ઝાકળ થઈ ગયો છે. ને અત્યારે વરસાદ આવ્યો તો અત્યારે આપણે જઈએ છીએ સીબડા ગોતવા. હાલો આ જો ભાઈ ઝાકળ પગ પગે પલળી ગયા જુઓ તમે, એટલો ભાઈ ઝાકળ છે. ને અત્યારે આપણે જો આ વહેલા સીબડા ગોતવા જવાનું છે. ને આ જોઈ લો ભાઈ પવન ચક્કી આ હાવ દેખાય ચોખ્ખી અત્યારે અહીંયા. આ જુઓ ભાઈ પવન ચક્કી એ ભાઈ અત્યારે ફરતી જ રહે ની પાવર ઉત્પન્ન કરે. ને આપણે અત્યારે ગોતતી છીએ સીબડા. હાલો સીબડા ગોતતી અત્યારે, તમને પણ બતાડું સીબડા. એવો ભાઈ સીબડાનો વેલે પૂગી ગયા છે. સીબડા ક્યાં હોય કઈ ખબર નથી હજી, આ ગોતવાના. અમે સીબડા ગોતીને હવે આગળ ગોતી છીએ આપણે સીબડા. સીબડા જડી જશે ત્યાં આમાં બેસ છે. આ જો ભાઈ અહીંયા એક સીબડું છે, એક અહીંયા છે, એક અહીંયા છે, અહીંયા ભાઈ એટલા ભાઈ નીકળ્યા સીબડા જ છે, જેટલા જોતા એટલા સીબડા પાકલ. ને અમે અહીંયા જો ભાઈ મોટું સીપડું જેડું છે એમ કહે છે ઈ. આ જોઈ લો ભાઈ મોટું સીપડું અત્યારે. ને હવે આગળ હું નદી બતાડવા એક આપણે નદી ગોતી છે નીચ છે અને આ હજી એક સીપડું જીડું છે આને. જો ભાઈ
એક ઓલા પણ એક ઓલા પણ.
ભાઈ એટલા નીકળ્યા સીપડા છે ને અત્યારે આપણે માંડવીને છોડવો ખેવાનો છે. માંડવી જો હાલો અત્યારે છોડવો ખેહીને બતાડીએ તમને. હાલો અહીંયા આમાં તકથી છોડવો ખેહીએ એકાદો. અહીંયા આ એક છોડવો ખેહી જોવા. આ જોઈ લો ભાઈ માંડવી ચેક કરો, એક જ છોડવો છે ભાઈ, જોઈ શકો તમે. આ મિત્રો એક જ છોડવો છે. હા ભાઈ હુયા જવો ભાઈ તમે, એટલે પકડ. હા જો ભાઈ એક જ છોડવો છે. એક છોડવામાં ભાઈ એટલી માંડવી છે ને અહીંથી ભાઈ એક જ છોડવો ખેવો તો ને હવે આપણે જઈએ છીએ આ નદી, નદી જોવા જઈએ છીએ. હું બતાડું નદી, હાલો મળીએ તમને નદી. ઉગી જશે નદી. જો ભાઈ નદી આ ને અત્યારે ભાઈ દિયા તો મન ચારી છે. આ ચેક કરો ભાઈ તમે, ઓલી સાઈડ મેં તમને બતાડી ભાઈ ઓલા પણ એ ભાઈ નદી છે. અહીંયા આ સાઈડે નદી છે અને આ માંડવી તમે જોવો ભાઈ એકવાર. આ ત્રણ જ છોડવા છે. આ ચેક કરો ભાઈ ત્રણ જ છોડવા છે. આ એક અને આ બે, આ ત્રણ છોડવાની એટલી બધી માંડવી છે. આપણે ભાઈ જવાનું છે પાછું ઘેર. હવે તમને મળીએ સીધા ઘેર જઈને. આપણે આવ્યા હતા ભાઈ આટો મારવાનો, આટો મારી લીધો અને આ જોઈ લો ભાઈ માંડવીના આ ચેક કરો તમે, એક પવન ચક્કી બંધ થઈ ગઈ છે. આ જોઈ લો ભાઈ બે છોડવા માંડવી નાખ્યા હતા ને આ સીબડા બે લીધા. હવે જવાનું છે ઘેરે. આ જોઈ લો ભાઈ માંડવી ફૂલે ફૂલ પાક ઓળા થાય એવી થઈ ગઈ. હું ભાઈ હું તમને એક છોડવો બતાડવા. જોઈ લો ભાઈ એક જ છોડવો છે. હવે આપણે જઈએ છીએ ઘેરે, હું તમને મળું સીધો ઘેરે. આજનો વિડીયો ભાઈ આપણો અહીંયા જ પૂરો થાય છે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અને હવે તમને મળીએ બીજા વિડીયોમાં. ભાઈ કાલને પરમ દી નોરતા છે એનો બ્લોગ આવશે, તમે એ વિડીયો ભાઈ પૂરો જોઈ, આ વિડીયોને ભાઈ સ્કીપ નહીં કરતા પૂરો જોઈ લેજો. ને હવે મળીએ તમને બીજા બ્લોગમાં. Bye bye. મિત્રો પૂગી જશે મંદિર અને અત્યારે છે આરતી, તમે ચેક કરો અત્યારે આરતી. હવે બહારથી કંઈક આવું મંદિર લાગે છે અત્યારે. આ જોઈ લો ભાઈ અત્યારનો વ્યૂ. આરતી થાય છે, મોલ્લો બોલે છે.